હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે તમારા બધાનું સ્વાગત છે તમારા ખુદની ચેનલ Street's of GUJARAT ઉપર. તો આજે તમે કહેતા છો કે આજે કેમ આમ પ્રિયંકભાઈ આમ બહુ ફોર્મમાં હોય એવું લાગે છે, આમ ખુશ ખુશ હોય એવું લાગે છે. તો ઓબ્વિયસ વાત છે યાર, આજ તો ખુશ થવું જ પડે ને, કારણ કે મેં તમને જે પ્રોમિસ કરેલી હતી કે આપણા 1K subscriber થશે એટલે આપણે ડાયરેક્ટ જ ફટાફટ આપણે બાઇક બુક કરવાની છે એક નવી, જે સ્પોર્ટ્સ ટાઈપની, સ્પોર્ટ્સ કેટેગરીમાં આપણે એને ગણી શકીએ. તો આજે ફાઇનલી હું બાઇક મેં ડન કરી લીધી છે કે મારે કઈ લેવી છે અને એને બુક કરવા માટે હું અત્યારે જાઉં છું. અને ડિલિવરી ડેટ પણ થાય ને ત્યાં સુધી આપણે પહેલાં નોરતા ઉપર ગાડી લેવાની છે. તો ચાલો ફટાફટ જઈએ, આજે પેમેન્ટ ડન કરી દઈએ અને બધું ફાઇનલ કરી નાખીએ અને ડિલિવરી ડેટ કઈ આપવી છે એ પણ આપણે ત્યાં કહીને આવીએ, એટલે પછી હું તમને કહી દઉં કે આ તારીખે આપણી ડિલિવરી આપણે ફાઇનલી રાખી છે. મિત્રો, અત્યારે એક આપણે રસ્તામાં જતા જતા મને યાદ આવ્યું કે લાવ પરીનને ફોન કરું, કારણ કે પરીનની કોલેજ છે ને અહીંયા સામે જે દેખાય છે ને એ જ છે. તો મેં એને કોલ કર્યો તો પરીનભાઈ આવે છે, તેને ભેગા લેતા જાય, કારણ કે એ રહી રહીને યાદ આવ્યું કે ત્યાં હું બુક કરતો હતો ફોટોઝ કે વિડીયો શૂટ કરવા માટે કોઈક હોવો તો જોઈને સાથે, એટલે બીજા તો કોઈ આવે એમ છે ને, એટલે પછી મેં પરીનને કોલ કર્યો કે પરીન આવી જ હાલ ભાઈ. એટલે પરીનભાઈ આવે છે, એટલે હમણાં અમે બે જાય ફટાફટ બુક કરાવતા આવીને પાછા રિટર્ન આવતા જાય. અને આપણે હજી કહેતા ભૂલી ગયો કે અમે સિલેક્ટેડ નંબર પણ લેવાના છે, એટલે સજેસ્ટ કરતા રહેજો મને કે આ નંબર લઈ શકાય. તો ચાલો ફટાફટ પહેલાં આપણે જઈએ અત્યારે શોરૂમમાં, પરીનભાઈ આવે એટલે મળાવું એને. જો મિત્રો, આપણા પરીનભાઈ આવી ગયા. ફેમસ તો કરવા પડે ને ગાંડા તને.
હા ભાઈ, માફ કરો, ફેમસ થવા નથી માંગતો.
શું કે પરીનભાઈ, રામ રામ.
રામ રામ.
અમે બે એક જ ગામના છીએ, પાડોશી છીએ, પણ કેટલા વર્ષો વર્ષ થઈ ગયો છે કે વર્ષથી તો ના ઓછું.
વરસ ઘરમાં થોડું એકાદ મહિનો જ ઘટશે, વધારે નહીં.
હા, એ 6-7 મહિનાની ઉપર તો પાકું છે. હવે એટલા વર્ષો ટાઈમ પછી અમે અત્યારે મળ્યા છીએ, એ આવા કામ હાટું થઈને. તો હાલો હવે ટાઈમ વેસ્ટ નથી કરો, ભાઈને કાલ પેપર એટલે ફટાફટ જાય આપણે.
પેપર છે,
પર છે વાંચવું પડે ને.
વાંચવું તો પડે ને યાર, ફાઇનલ યર છે હવે.
તો આપણી આ બિચારી હવે તો ધૂળ ખાવા માંડી, નવી આવે એટલે. હાલો તો ફટાફટ પેલા ત્યાં જાય. મિત્રો, હું ના પરીને અત્યારે છે ને શોરૂમની એક્ઝેક્ટ બારે છીએ. હવે કયો શોરૂમ છે ને એ મારે બતાવવો નથી, અને બહુ આગળ જઈશ તો એની પાછળ આજુબાજુ ગાડીઓ દેખાવા મળશે, તો અંદાજ આવી જશે કે આ કંપનીની કોઈ ગાડી છે, બાઇક છે એમ. એટલે હાલો હવે ડાયરેક્ટ પેલા ડોક્યુમેન્ટ સાઇન કરી લઈએ અને ઈએમઆઈની વગેરે જે પ્રોસેસ છે પેલા પ્રોસેસ મેઇન પતાવી લઈએ, પછી આપણે નિરાંતે વાત કરીએ. હા, આપણે પરીનભાઈ ચાલુ કર્યું છે. તો મિત્રો, આમાં અત્યારે છે ને ફાઇનલી આપણા એમાઉન્ટ કપાઈ ગઈ છે બેંકમાંથી, ફાઇનલ થઈ ગયું છે બુકિંગ. હવે આરટીઓ માટે એમાં જે નંબર ને મારું નામ નાખવું, આધાર કાર્ડ પ્રમાણે ડિટેલ નાખવાની આવે તો એ અત્યારે નખાય છે. એટલે સાવ ફાઇનલ થઈ જાય ને આપણે બહાર નીકળીને ત્યારે હું તમને બતાવતો જઈશ. એ શોરૂમ આવી જશે, યાદ ના આવ્યું.
ફાઇનલી આપણે હાલો બધું થઈ ગયું છે અને અહીંયા જો ટ્રકમાંથી અનવીલ થાય છે, નવી નવી આવે છે, પણ બહુ જાજુ નથી બતાવવું. હવે પરિનભાઈને મોડું થાય છે ને એટલે કાંઈ ટાઈમ નહીં બગાડવો, કારણ કે ઓલરેડી કલાક એક લેટ થઈ ગયા. ફટાફટ આપણે નીકળીએ ને જાય. અને ગાંધીનગરની ઈમાનદારી તો છે, કારણ કે અમે અંદર ગયા ને એટલે મેં જાણી જોઈને ટોપી મારી અહીંયા રાખી હતી. મેં કીધું પાછા આવી ત્યારે રે કે નહીં, એમ ને એમ પડી છે, એટલે ઈમાનદાર તો છે અમારું ગાંધીનગર. મિત્રો, આજના વ્લોગમાં આપણે આટલું જ હતું. મેઇન તો આપણે આજે આપણા 1K subscriber complete થયા છે એની પણ ખુશી હતી, અને દિવસને યાદ રાખવા માટે આજે મેં જે પ્રોમિસ કરી હતી કે હું નવી બાઇક લઈશ આપણે જેવા 1K subscriber પૂરા થશે એવા, તો આપણે ફટાફટ આજે બાઇક પણ બુક કરી આવ્યા છીએ. એમાં ઊંટ પણ કપાઈ ગઈ છે, આરટીઓના ડોક્યુમેન્ટ્સ પણ આપી દીધા છે, તો બાઇક આપણી ફૂલ ડન છે. કઈ બાઇક છે, કયો શોરૂમ છે, કેટલામાં પડી છે વગેરે કોઈ પણ બાઇક રિલેટેડ ડિટેલ જાણવા માટે વ્લોગ જોતા રહેજો. આગળના ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને બેલ આઇકનને ભૂલ્યા વગર પ્રેસ કરતા જાજો. બાકી અમારા કોન્ટેન્ટ તમારા સુધી સૌથી પહેલા નહીં પહોંચતા રહે. તો ચાલો, આવા ધમાકેદાર વિડીયો આગળ મસ્ત મસ્ત આવતા રહેશે. હવે તો એસન્ટનો પણ વિડીયો આવશે અને આપણે ડિલિવરી તો ગ્રાન્ડ ડિલિવરી લેવાની છે. ભલે આપણે બહુ આમ 10, 20, 30 લાખની બાઇક નથી લીધી, પણ આપણા માટે આપણે જે લીધું હોય ને બહુ મોટું હોય છે, એટલા માટે આપણે ગ્રાન્ડ ડિલિવરી કરવાની છે. જોરદાર સિનેમેટિક્સ લેવાના છે, બહુ મસ્ત મજા આવી જશે, એ મારી ગેરંટી તમને. તો ચાલો, એ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Bye bye.